જે માણસ જે કાર્યની અંદર કુશળ હોય એને એવું કાર્ય ન સોંપીએ તો મુશ્કેલી શું પડે? તો એમાં પહેલું તો આપણે એ કહી શકીએ કે મોટામાં મોટું નુકસાન એ કે આપણને માણસ પારખતા ન આવડે ને તો દુઃખી થવાના દિવસો આવે. તમને જલ્દી સમજાઈ જાય એવું લૌકિક દ્રષ્ટાંત આપું એટલે જલ્દી ગળે ઉતરશે. એક રાજા હતા અને એને કેવા નોકર પોતાની સાથે સેવક તરીકે રખાય એનું પૂરું જ્ઞાન નહીં, એટલે એક અયોગ્ય નોકરની નિમણૂક એણે પોતાની અંગત સેવામાં કરી. હવે એક દિવસ રાજાને 3 દિવસનું વ્રત હતું, ભોજન ન કરવું. હવે આ નોકરને ખબર હતી કે રાજા 3 દિવસથી જમ્યા નથી ને એમાં બરોબર એને બહાર ગામ જવાનું થયું. અન્ય રજવાડાની અંદર કંઈક રાજા મહારાજાઓની મિટિંગ હશે, એટલે રાજા મિટિંગમાં ગયા તો એનો અંગત સેવક હોય એ તો એની સાથે જ હોય, એટલે રાજા ત્યાં જઈને બેઠા. તો રજવાડાની રીત પ્રમાણે ત્યાંના રાજાએ બધા જે રાજા મહારાજાઓ આવ્યા હતા એની આગળ પાન બીડાની ડીશ ફેરવી. તો નિયમ પ્રમાણે રાજાની સાથે જે નોકર હતો એને રાજાની સાથે હેત બહુ હતું, બુદ્ધિ ઓછી અને હેત ઘણું બધું. હવે જો બે વસ્તુની જરૂર પડે, બુદ્ધિ પણ હોવી જોઈએ. એટલે એને મનમાં એમ થયેલું કે રાજા 3 દિવસના ભૂખ્યા છે, આ વ્રત પૂરું થશે, પરણાનો મેળ પડે ન પડે, એટલે પોતાની સાથે એક ડબરામાં બાટી લેતો આવેલો કે રાજાને ભૂખ લાગશે ત્યારે હું ખવડાવીશ. એટલે પહેલાં એ પાન બીડાની ડીશ ફેરવી, એટલે રાજાએ વિવેક માટે એક પાન બીડું લીધું, કારણ કે આ એક પ્રકારનો વિવેક કહેવાય. એટલે તરત જ નોકરે ત્યાં સભા વચ્ચે ડબરો ખોલી અને બાટી કાઢીને આપીને રાજાને કહે છે કે પાનમાં શું પેટ ભરાય, લ્યો આ બાટી ખાવ, 3 દિવસના ભૂખ્યા છો. અને રાજાની ભર કચેરીમાં આબરૂ ગઈ. એવી ભર કચેરીમાં રાજા બાટી ખાય તો કેવો માણસ પોતાની સાથે રાખવો સેવામાં એ પણ ખૂબ ચતુરાઈનું કામ છે. અને નહીતર પોતે ગમે એવા આબરૂદાર હોય, પણ આમાં જો આપણે ભૂલ કરી બેસીએ તો આપણે બુદ્ધિહીન એવો રાખેલો સેવક છે એ આપણી કીર્તિ ઉપર પાણી ફેરવતો હોય છે. એક શેઠને પણ નોકર રાખવામાં મિસ્ટેક થયેલી. હવે એક ગામની અંદર સભા ભરાયેલી અને એ સભામાં શેઠનું કંઈક બહુ માન કરવાનું હશે, એટલે શેઠને સ્ટેજ ઉપર આમંત્રિત કરેલા.
શેઠ થોડું મોડું થયું એટલે નોકરની સાથે પાછળથી સભામાં પ્રવેશ્યા અને એમાં ખબર ન રહી એટલે શેઠને જરાક ઠેસ લાગી એટલે માથેથી પાઘડી પડી ગઈ. હવે બીજા તો બધા અવળું ફરીને બેઠા છે, એટલે નોકરે એકદમ દોડી અને શેઠની પાઘડી લઈ લીધી અને જોરથી બોલ્યો કે લ્યો, શેઠની તો પાઘડી એ પડી ગઈ. એમ કરીને પાઘડી લાવી દીધી. શેઠને આપતા આપતા વળી પાછો બોલ્યો કે શેઠ સાહેબ, ધ્યાન રાખતા હોય, તમારી પાઘડી પડી ગઈ. હવે આટલો જોરથી બોલે એટલે સભામાં બેઠેલા તો બધા જરા પાછું વળીને જુએ. શેઠે પાઘડી માથે મૂકી દીધી. શેઠ કહે છે કે મૂર્ખા, પડી નહોતી ગઈ, તે પાડી. બાકી બધા અવળું ફરીને બેઠા હતા, કોઈને ખબર નહોતી. લઈને પહેરી લીધી હોત તો કોઈ પણને ખબર પડવાની નહોતી. એટલે આવા ઉતાવળા હોય અને થોડીક ઓછી હોય બુદ્ધિ, તો એવા સેવકોને ક્યારેય પણ સેવામાં ન રાખવા. જો સેવક સારો ન નીમીએ ને તો કામ બહુ અટવાતા હોય છે. જે માણસ શારીરિક કામમાં કુશળ હોય એને બુદ્ધિનું કામ ક્યારેય પણ ન સોંપાય. જેવા બળ અને કળ, આ બંનેમાં ઘણો બધો ભેદ છે. ઘણા માણસને તમે કંઈક નાનું એવું મશીન વગેરે કંઈક ચલાવવા માટે આપ્યું હોય ને તો તમારે જોવો ને એ ભાંગીને જ આવે, કારણ કે બુદ્ધિ ઓછી અને બળ જાજુ. એટલે જેમાં બુદ્ધિનો ઉપયોગ કરવાનો હોય એમાં એણે બળનો ઉપયોગ કર્યો ને વસ્તુ તૂટી ગઈ. અને પછી તમે એમ કહો કે આ તે ભાંગી નાખ્યું તો કે મેં આમ જરાક ધીમે રહીને દબાવ્યું, પણ તારું ધીમે એટલે સામેવાળાનો ભૂકો થઈ જાય. તો બળ વધારે છે અને બુદ્ધિ ઓછી છે, એટલે એને એ પ્રમાણે જ કામ સોંપાય. જે બુદ્ધિજીવી હોય, શ્રમજીવી હોય, ત્યાગની રુચિવાળા હોય, વ્યવહારની રુચિવાળા હોય, શાસ્ત્રાભ્યાસની રુચિવાળા હોય, જે જેવા હોય તો એને એવા કામની અંદર નીમવા. શાસ્ત્રનો પરિચય જેને નથી, જેણે કોઈ દિવસ શાસ્ત્ર ખોલ્યું જ નથી અને એને તમે તત્વ ચર્ચાનું કામ સોંપી દો તો આ કેમ મેળ પડે? એને શું તત્વોની અંદર ખબર પડે? એ શું શાસ્ત્ર ચર્ચા કરી શકે? વકીલ હોય એને તમે મકાનના બાંધકામની દેખરેખમાં રાખો તો એને શું ખ્યાલ આવે? નામું લખનારો હોય, જે ચોપડા બનાવતો હોય, એને તમે રસોડામાં રસોઈ કરવા માટે મોકલી દો તો એને એ કામમાં કાંઈ ખ્યાલ નહીં આવે. વાડીઓની અંદર જઈને ઢોર ચારનારા હોય ને એને તમે કાંઈક ઓફિસનું કામ સોંપી દો તો, પ્રાગજી પુરાણીનું કામ છે એ તમે દરબારોને સોંપો અને ધીંગાણે જવાનું કામ પ્રાગજી પુરાણીને સોંપો, તો આનું શું ફળ મળે? કારણ કે એ કામની અંદર એ પ્રવીણ નથી, એ બુદ્ધિશાળી નથી. માટે આ વાત બહુ મહત્વની છે. આ વિવેકને ચૂકતા અપાર દુઃખો આવે છે. એનાથી નિજાશ્રિતોને તથા સારાએ સમાજને બચાવવા માટે મહારાજે આ બહુ સરસ મુદ્દાની આજ્ઞા કરી છે. તમે ઘણી વાર આ શ્લોકને વાંચ્યો છે, પણ એનો અર્ક છે એને આપણે પૂરો સમજ્યા નથી કે આ એક શ્લોકની પાછળ મહારાજને કહેવાનો આશય શું છે. રામાનંદ સ્વામીને શરીર છોડવાની ઈચ્છા થઈ કે હવે દુર્વાસાના શાપમાંથી મુક્ત થવું છે, એટલે એમણે સભાની અંદર ખાલી વ્યવહાર ખાતર એવું કહ્યું કે હવે મારે આ શરીર છોડી અને પરમાત્માના ધામમાં જવું છે, તો આ જે મારી ગાદી છે કે તે ધર્મની ધુરા છે એ મારે કોને સોંપવી? હવે આટલા બધા તેજસ્વી અને બુદ્ધિશાળી એવા રામાનંદ સ્વામી, એની સામે તો કોઈ પણ સદગુરુઓ ચુકારો ન કરી શકે અને નિર્ણય ન આપી શકે. એટલે મુક્તાનંદ સ્વામી, ભાઈ રામદાસ સ્વામી હોય, પર્વતભાઈ મયારામ ભટ્ટ, જે કોઈ હશે એ બધાએ એવું કહ્યું કે ગુરુદેવ, આપ તો સમર્થ છો, વળી તમને જેવી ખબર પડે એવી તો માણસની નિમણૂક કરવાની અમને પણ ખબર ન પડે, માટે તમને જે યોગ્ય લાગે એને તમે ગાદી સોંપો. અને એ વખતે ભગવાન શ્રી હરિની સામે જોઈ અને રામાનંદ સ્વામીએ કહ્યું કે અમને તો આ સહજાનંદજી ગાદીને યોગ્ય લાગે છે, નહીતર મુક્તાનંદ સ્વામી, ભાઈ રામદાસ સ્વામી, ભાઈ આત્માનંદ સ્વામી વગેરે મોટા કર્મઠ અને વ્યવહાર કુશળ સંતો હતા જ. આખા સંપ્રદાયની રીતભાત મહારાજ કરતાંય પણ વધારે વિચરણ કરી અને આ સંતો સારી રીતે જાણતા હતા, છતાંય પણ એને મૂકી અને રામાનંદ સ્વામીએ 21 વર્ષના ભગવાન શ્રી હરિને આ ગાદી આપી અને આ શ્લોક રામાનંદ સ્વામીએ પાળ્યો તો આ સંપ્રદાય સુખી સુખી થઈ ગયો. માટે મહારાજની આ શ્લોકની અંદર એક જ આજ્ઞા છે કે જે માણસ જે કાર્યમાં કુશળ હોય તેને જ તે કામ સોંપવું.